એટલે તમે પેલું ને કે હું મારો ફેવરિટ છું કે મારી ફેવરિટ છું પેલું બધું ફેમસ બહુ ચાલ્યું તેવું એટલે તમને તમને સારું લાગતું હોય કે તમને ફી શુડ બી ય રાઇટ બીજું એક બહુ જ મોટું મિસકન્સેપ્શન માર્કેટમાં ચાલે છે પેલો પરમનન્ટ પેલો ગેરંટી વોરંટી જેવો શબ્દ છે પર્મનન્ટ હેર રિમુવલ એક વખત મેં હેર રિમુવલની ટ્રીટમેન્ટ કરાવી એટલે બોસ પછી બીજી વાર પાછા વાળ આવશે જ નહીં અને ઘણા બધા લોકોને અનવોન્ટેડ ફેશિયલ હેર અને એવા એરનો પ્રશ્ન હોય છે ઇટ્સ અ વેરી કોમન કન્ડિશન અને ઘણા બધા ફિમેલ્સમાં ધીસ ઇઝ એમ્બરેન્સિંગ એટ ટાઈમ્સ ઓલ્સો પણ એને કારણે એક એવું મિસકન્સેપ્શન થયું છે કે પેલું પર્મનન્ટ હેર રિમોવ એવી એક ટર્મ આવી ગઈ છે તો ખરેખર આ પરમનન્ટ છે એટલે ભાઈ એક વખત વન્સ ફોર ઓલ ગયું એ ગયું કે ના ના એવું ના હોય આ તો ખાલી પરમનન્ટ એટલે લાંબા સમય સુધી નહીં આવે વોટ ઇઝ ધી સાયન્સ બિહાઇન્ડ ધીસ અને ખરેખર સત્ય શું છે આમાં સો જે આપણે તમે કહો છો હેર રિડક્શન જે આપણે લેઝર એલએચર જે ટેકનોલોજી છે રિડક્શન છે એ નથી શબ્દ ખોટો છે રિડક્શન છે નોટ ધ સેકન્ડ થિંગ ઇઝ જે તમે અચીવ કરો છો એ તો લેટ અન્ડરસ્ટેન્ડ તમે કોઈ પણ એક બોડી પાર્ટના અગર એક નંબર ઓફ સેશન્સ લો છો ફોર એક્ઝામ્પલ છ થી આઠ બોડી સેશન કોઈ એક્સ નંબરના બોડી પાર્ટના તમે લીધા છે તો પ્રોગ્રેસિવલી દરેક સેશન પછી જે તમારા એના કે ગ્રોઈંગ હેર છે એનું મેલેનિન ટાર્ગેટ થાય લેઝર અને એનાથી એ રૂટ તમારો નીકળી જશે એટલે એ હેર તમે રિમૂવ થઈ જશે તમારા રિડ્યુસ થઈ જશે તો એટ ધી એન્ડ ઓફ અ સર્ટન નંબર ઓફ સેશન્સ તમારા વાળ તમારા નંબર કલર ડેન્સિટી થિકનેસ કેટલી વારમાં પાછા આવે છે એ બધું રિડ્યુસ થઈ જશે પ્રોબેબલી ટુ ધ ટ્યૂન ઓફ સિક્સટી સેવન્ટી પર્સન્ટ સમટાઇમ્સ ઇવન મોર અને આ જે રિડક્શન આપ અચીવ કરો છો એ પરમનન્ટ રહેવાનું છે એવું નથી કે તમે પાછા હંડ્રેડ પર્સન્ટ વાળ પાછા જતા રહેવાના છો વોટ એવર યુ સસ્ટેન ઇઝ પર્મનન્ટ બટ યુ કેન અચીવ રિડક્શન એન્ડ નોટ હંડ્રેડ પર્સન્ટ રિમુવલ એટલે ઘણા બધા લોકોની એ ફરિયાદ હોય છે કે મેં લેઝરના આટલા સેશન કરી લીધા પણ જુઓ મને હજી પણ ત્રણ ચાર વાળ છે તો કોઈ પણ લેઝરનું સાયન્સ એ ત્રણ ચાર વાળ કાઢવા માટે નથી બન્યું એ તમારા વાળ જે સો હતા એમાંથી એણે આટલા કર્યા છે એના માટે બન્યું છે પ્લસ તમને જો પીસીઓએસ છે હર્સુટિઝમ છે કોઈ હોર્મોનલ એન્ડોક્રાઇન કન્ડિશન છે જેનાથી તમારો ગ્રોથ વધારે છે તો એકલું લેઝરને ટાર્ગેટ કરીને તમે રિઝલ્ટ અચીવ જ નહીં કરી શકો એટલે તમે કીધું એમ કે બીજો ખરેખર જે પ્રોબ્લેમ વધારે છે પ્રોબ્લેમ આપણને મિનિમાઇઝ કરી આપે એનો ગ્રોથ કદાચ ઓછો કરી આપે નંબર્સ ઓછા કરી આપે પણ નોટ નેસેસરી કે એ વસ્તુ ફરી થઈ જ થાય જ નહીં એવું શક્ય નથી એટલે તમે જે રીતે વાળ તમારા મેનેજ કરો છો વેક્સિંગ થી કે શેવિંગ થી કે થ્રેડિંગ થી જે વીર વીર રીતે એના કરતાં લાંબુ પરિણામ લાંબો સમય સુધી તમારે એ પ્રોબ્લેમમાં ફસાવાની જરૂર નહીં પડે પછી તમારી લાઈફ કમ્ફર્ટેબલ થઈ જશે કન્વીનિયન્ટ થઈ જશે બીકોઝ યોર હેર વિલ બી પર્મનન્ટલી રિડ્યુસ્ડ નમસ્કાર મિત્રો સ્વાસ્થ્ય સેતુ સંવાદમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે આજે અલપડે નવા એક ટોપિક પર વાત કરવાના છે કોસ્પિટોલોજી પર ગ્લો છે કે ગિમિક છે આપણે ચારે બાજુ સોશિયલ મીડિયામાં જોઈએ છે કે આની ચર્ચા ચાલે છે આની ચર્ચા ચાલે છે તો ખરેખર આનો સાયન્ટિફિક બેઝ શું છે કંઈક કોસ્પિટોલોજી ટ્રીટમેન્ટ સારી કેટલી સારી કોનાથી કંઈ ફાયદો થાય કે ના થાય એવું આપણે એની પર વાત કરીશું અને અમે એવું નથી કહેતા કે કોસ્પિટોલોજી ટ્રીટમેન્ટ ના કરાવો પણ લેટ્સ હેવ એ બેલેન્સ લુક અને બેલેન્સ લુક માટે આપણી સાથે જોડાયા છે આજે એક્સપર્ટ ડૉક્ટર શીખા શાહ વેલકમ ડૉક્ટર શિખા થેન્ક યુ થેન્ક યુ ડૉક્ટર શિખા એક કન્સલ્ટન્ટ ડર્મેટોલોજીસ્ટ છે અને એક ડૉક્ટર શિખાસ ડર્મેટોલોજી ક્લિનિક વાળા જ અમદાવાદ ખાતે પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ડૉક્ટર શિખાએ પોતાનું ડર્મેટોલોજીની ડિગ્રી પ્રખ્યાત બીજી મેડિકલ કોલેજ અમદાવાદથી પ્રાપ્ત કરેલી છે અને ડીએનબીમાં એમણે ઓલ ઇન્ડિયામાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે તો ડૉક્ટર શિખા આપણે જાણીએ છીએ કે અત્યારે બહુ બધી ચર્ચાઓ ચાલી રહી છે એક પેલું લેઝર હેર રિમૂવલથી માંડીને કોરિયન ટ્રીટમેન્ટથી માંડીને ફિલર્સથી માંડીને તો આજે આપણે આ જર્નીમાં આપણે આ બધી વસ્તુને ટચ ઓપન કરીશું અને એનું એક ફેક્ટ જાણવા પ્રયત્ન કરીશું જેથી કોઈને કરાવી હોય તો એ કેવી રીતે કરાવે શું ધ્યાન રાખે ખરેખર કરાવવાના કોઈ ફાયદા કે નહીં ફાયદા એક ખલીલ જીવરાન સાહેબે એક બહુ સરસ વાત કરી છે કે બ્યુટી ઇઝ નોટ ઇન ધી ફેસ ઇટ ઇઝ અ લાઇટ ઇન ધી હાર્ટ એટલે એક તમારા શરીરમાં હૃદયમાંથી નીકળતું એક એક કિરણ છે એ બ્યુટીએ જે બાહ્ય આપણે બધા બહારથી જોઈ રહ્યા છીએ એ નથી અને તમને એક જાણીને પેલો આનંદ થશે કે ઘણા બધા લોકો આવું બધી વસ્તુઓની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે પણ ઘણી બધી વાર એવું બને છે કે એમાં એક્સપર્ટ ગાઈડન્સ એ લોકો મિસ કરતા હોય છે એક કોલેજની કેન્ટીનનું એક્ઝામ્પલ આપ હું એક જગ્યાએથી પસાર થતો હતો અને કોલેજની કેન્ટીનમાં છોકરાઓ ચર્ચા કરતા હતા એક બહુ એકદમ ખૂબસૂરત સુંદર છોકરી ત્યાંથી નીકળી એટલે કોઈએ કીધું કે આ છોકરી એ એના લુક્સ એના ફાધર પાસેથી લીધા છે એટલે આપણે એવું સમજીએ કે એના ફાધર પણ બહુ જ સુંદર હશે પાછળથી કોઈ બોલ્યું કે એના ફાધર પ્લાસ્ટિક સર્જન છે એટલે અત્યારે એવો જમાનો આવી ગયો છે કે આપણને આ રિયલ બ્યુટી છે કે પીલી બ્યુટી છે આપણને ખબર નથી પડતી એટલે બધા કન્ફ્યુઝ થયા રાખે છે તો સૌથી પહેલી વાત કરીએ ફેસથી શરૂ થાય કે ભાઈ મારું કોલેજનું ફંક્શન છે કે પેલું કોઈ ઘરમાં કોઈ પ્રસંગ છે કે મારું જ પોતાનું કોઈ ઇમ્પોર્ટન્ટ છે મારે ગોરા દેખાવું છે ફેશિયલ કરાવી છે તો બહુ બધી ફેશિયલો વિશે કન્ફ્યુઝન ચાલે છે કઈ ફેશિયલ કરાવવું ક્યારે કરાવવું કેટલા દિવસ પહેલાં કરાવવું અને હવે તો પેલી ઇન્ડિયન નથી ફાવતી હવે પેલી કોરિયન ફેશિયલ સુધી વાત આવી ગઈ છે અને એ બી જવા તો પેલી મેડિકલ ફેશિયલ આવી ગઈ એટલે એટલું બધું કોમ્પ્લેક્સ સાયન્સ બની ગયું છે મને નથી ખબર પડતી ખરેખર આ સાયન્સ છે કે કોમર્સ છે આની પાછળ તો જરાક આ ફેશિયલ વિશે એક સારું એવું તમે પ્રકાશ એની પર ફેંકો જેથી વધારે લોકો ગોરા લાગી શકે નુકસાન થયા વગર રાઇટ સો જેમ તમે કીધું કે ઇટ હેઝ બીકમ મોર ઓફ અ કોમર્સ દેન અ સાયન્સ તો ફેશિયલ્સ તો બહુ જ ટાઈમથી દે હેવ એક્ઝિસ્ટેડ સિન્સ અ વેરી લોંગ ટાઈમ એવું નથી કે આજની વાત છે બટ નાવ મોર ડેકોરેટેડ ફેશિયલ્સ લાઈક મેડી ફેશિયલ્સ કોરિયન ફેશિયલ્સ એક્સેટ્રા બીકમ બિકમ અવેલેબલ બધા ફેશિયલનો એક બેસિક કોન્સેપ્ટ એટલો છે કે તમારા ફેસને થોડું ક્લેન્ઝિંગ કરે છે થોડું સીરમ સાથે ઇન્ફ્યુઝન કરે છે તમારા વ્હાઇટ હેડ બ્લેક હેડ જે કોમોડોન્સ છે એને એક્સ્ટ્રેક્ટ કરે છે પછી થોડું હાઇડ્રેટિંગ એજન્ટ એડ કરે છે કે લાઇટનિંગ એજન્ટ એડ કરે છે ને છેલ્લે એક માસ્ક કે ક્લે માસ્ક એક હાઇડ્રેશન માસ્કથી કે એલઈડી ઇડી લાઇટથી એન્ડ કરે છે દિસ ઇઝ ધી એન્ટાયર ફેશિયલ પ્રોસેસ ફેશિયલ્સ આર મેન્ટ ફોર સમ અમાઉન્ટ ઓફ રિજ્યુવિનેશન એટલે તમારી ફે તમારો ફેસ છે થોડો ફ્રેશ દેખાય થોડો હાઇડ્રેટેડ દેખાય બટ એઝ સચ એ કોઈ સ્કિનના રોગને ટ્રીટ નથી કરી રહ્યા સો ઇફ યુ આર લુકિંગ ફોરવર્ડ ટુ ફેશિયલ્સ એઝ એ ટ્રીટમેન્ટ ફોર યોર પિગમેન્ટેશન ફોર યોર એકને ફોર યોર સ્કિન ઇશ્યુઝ તો ઇટ ઇઝ નોટ અ ટ્રીટમેન્ટ ફેશિયલ ઇઝ મેન્ટ ફોર ફેશિયલ રિજુવિનેશન તમારો ફેસ થોડો બેટર દેખાય થોડું તમે એના ઉપર મેન્ટેનન્સ કર્યું હોય એવું લાગે તો એ કરાવવામાં કંઈ નુકસાન નથી પણ અગેન ફેશિયલ ઇઝ ઓનલી ફોર રિજુવિનેશન ઇટ ઇઝ નોટ એઝ અ ટ્રીટમેન્ટ ઓફ એની સ્કિન ડિસીઝ કેટલા ટાઈમ પહેલાં કરાવું બિફોર એની ઇમ્પોર્ટન્ટ ફંક્શન તો ડેફિનેટલી અઠવાડિયા પહેલાં કોઈ નવા ખતરા ન કરવા જોઈએ ઇધર તમે એ ફેશિયલ પહેલેથી કરાવ્યું છે તો તમે લાસ્ટ ફ્યુ ડેઝ ઓર પ્રોબેબલી ટુ ઓર થ્રી વીક્સમાં એ વસ્તુ કરાવો નહીં તો તમારે કોઈ પણ નવી વસ્તુ ટ્રાય કરવી એટલીસ્ટ અને ફોર ટુ સિક્સ વીક્સનો ગેપ લઈ લેવો યસ યુ ડોન્ટ વોન્ટ ટુ અપ વિથ એન એગ્રેવેટેડ ફેસ ઓર વિથ સમ સાઇડ ઇફેક્ટ ઓન ધ ડે ઓફ યોર ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ રૈયા કોરિયન ફેશિયલની વાત આપણે જે કરી છે સો કોરિયન ફેશિયલ આજ કર એટલું પોપ્યુલર થઈ ગયું છે કે બધાને કોરિયન લોકો જેવી સ્કીન જોઈએ છે બટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધ બેઝિક કે સ્કીન જે છે એ જેનેટિક્સના એન્વાયરમેન્ટનું કોમ્બિનેશન છે ઇન્ડિયામાં વોર્ન એન્ડ બ્રોડઅપ આપણે બધા એવું ના વિચારી શકીએ કે વી કેન હેવ સ્કીન લાઇક કોરિયન્સ નીધર કેન કોરિયન્સ હેવ સ્કીન લાઇક ઇન્ડિયન્સ ઓકે એટલે એ જે આપણી પાસે નથી ને ગ્રાસ ઇઝ ઓલવેઝ ગ્રીનર ઓન ધી અધર સાઈડ આપણી પાસે થોડીક ટાઈપ ફોર થ્રી ઓર ફોર ફિટ્સ પાટ્રિક સ્કીન છે વી આર ઓન મોર ઓફ અ ડાર્કર સ્પેક્ટ્રમ તો આપણને સ્કીન વ્હાઇટનિંગનો ક્રેઝ છે જે બીજા દેશોમાં તમે જશો તો ત્યાં આર્ટિફિશિયલ ટેનિંગ બેડ્સ છે કે એમને ટેન્ડ અપિયરન્સ ગમે છે આ એના જેવું છે સો નથિંગ કેન ચેન્જ યોર જેનેટિક્સ બટ યુ કેન એક્ટ ઓન ઇમ્પ્રુવિંગ ધી અપિયરન્સ બાય સમ ફેશિયલ્સ ઓર મેડિફેશિયલ્સ મેડિફેશિયલ્સ એ છે જે તમારે ડૉક્ટર્સ તમને પ્રોવાઈડ કરે સો દેર ઇઝ નો હાર્મ એઝ સચ ઇફ યુ ગેટ ઇટ ડન એટ અ પ્રોપર પ્લેસ બટ એ કોઈ સ્કીનની ટ્રીટમેન્ટ નથી ઇટ ઇઝ જસ્ટ મેન્ટ ફોર સુપરફિશિયલ રેજ્યુવિનેશન ઓકે એટલે કહીએ ને આપણે કે ભાઈ પાર્ટનર તો ના બદલાય પાર્ટનરનું મોડું થોડુંક બદલાય તો આપણને જોવું ગમે એટલે ફેશિયલ થોડા થોડા સમય તમે કીધું એમ કરાવો તો વાંધો નથી પણ બહુ એની પાછળ કંઈ પડી જવાની બી કઈ જરૂર નથી જરૂર નથી એટલે દરેક જગ્યાએ આપણે કીધું છે કે ભાઈ કોઈ પણ વસ્તુનો અતિરેક એ જે છે એટલે જે અને તમે કીધું એમ કે જે પેલા લોકો ટ્રેનિંગ બેડ રાખ્યા આપણે લોકો બધા વ્હાઇટનિંગ ટ્રીટમેન્ટ તરફ જઈ રહ્યા છે એટલે બધાની પાસે જે છે એનાથી એ ખુશ નથી ખુશ નથી અને ચામડીમાં તો અલ્ટિમેટલી આ સબ્જેક્ટ ઓફ બ્યુટી બ્યુટી હંમેશા એવું કહે કે તમે તમારી આંખથી જુઓ બીજાની આંખથી નહીં એ તો રોદેશ દુખીત થાવ

બીજું એક બહુ જ મોટું મિસકન્સેપ્શન માર્કેટમાં ચાલે છે પેલો પરમેનન્ટ પેલો ગેરંટી વોરંટી જેવો શબ્દ છે પરમેનન્ટ હેર રિમુવલ એક વખત મેં હેર રિમૂવલની ટ્રીટમેન્ટ કરાવી એટલે બોસ પછી બીજી વાર પાછા વાળ આવશે જ નહીં અને ઘણા બધા લોકોને અનવોન્ટેડ ફેશિયલ હેર અને એવા એરનો પ્રશ્ન હોય છે ઇટ્સ અ વેરી કોમન કન્ડિશન અને ઘણા બધા ફિમેલ્સમાં ધીસ ઇઝ એમ્બરન્સિંગ એટ ટાઈમ્સ ઓલ્સો પણ એને કારણે એક એવું મિસકન્સેપ્શન થયું છે કે પેલું પર્મનન્ટ હેર રિમૂવલ એવી એક ટર્મ આવી ગઈ છે તો ખરેખર આ પરમનન્ટ છે એટલે ભાઈ એક વખત વન્સ ફોર ઓલ ગયું એ ગયું કે ના ના એવું ના હોય આ તો ખાલી પરમનન્ટ એટલે લાંબા સમય સુધી નહીં આવે વોટ ઇઝ ધી સાયન્સ બિહાઇન્ડ ધીસ અને ખરેખર સત્ય શું છે આમાં સો જે આપણે તમે કહો છો હેર રિડક્શન જે આપણે લેઝર એલ જે ટેકનોલોજી છે લેઝર હેર રિડક્શન છે એ રિમુવલ નથી શબ્દ ખોટો છે શબ્દ એલ એચ રિડક્શન છે ઇટ્સ નોટ રિમુવલ ધ સેકન્ડ થિંગ ઇઝ જે રિડક્શન તમે અચીવ કરો છો એ પરમેનન્ટ છે ઓકે તો લેટસ અન્ડરસ્ટેન્ડ તમે કોઈ પણ એક બોડી પાર્ટ ના અગર એક નંબર ઓફ સેશન્સ લો છો ફોર એક્ઝામ્પલ છ થી આઠ બોડી સેશન કોઈ એક્સ નંબર ના બોડી પાર્ટ ના તમે લીધા છે તો પ્રોગ્રેસિવલી દરેક સેશન પછી જે તમારા એનાજન કે ગ્રોઈંગ હેર છે એનું મેલેનિન ટાર્ગેટ થાય લેઝર અને એનાથી એ એ રૂટ તમારો નીકળી જશે એટલે હેર તમે રિમૂવ થઈ જશે તમારા રિડ્યુસ થઈ જશે તો એટ ધી એન્ડ ઓફ અ સર્ટન નંબર ઓફ સેશન્સ તમારા વાળ તમારા નંબર કલર ડેન્સિટી થિકનેસ કેટલી વારમાં પાછા આવે છે એ બધું રિડ્યુસ થઈ જશે પ્રોબેબલી ટુ ધ ટ્યુન ઓફ સિક્સટી સેવન્ટી પર્સન્ટ સમટાઈમ્સ ઇવન મોર અને આ જે રિડક્શન આપ અચીવ કરો છો એ પરમનન્ટ રહેવાનું છે એવું નથી કે તમે પાછા હંડ્રેડ પર્સન્ટ છો વોટ એવર યુ સ્ટેન ઇઝ એટલે ઘણા બધા લોકોની એ ફરિયાદ હોય છે કે મેં લેઝરના આટલા સેશન કરી લીધા પણ જુઓ મને હજી પણ ત્રણ ચાર વાળ છે તો કોઈ પણ લેઝરનું સાયન્સ એ ત્રણ ચાર વાળ કાઢવા માટે નથી બન્યું એ તમારા વાળ જે સો હતા એમાંથી એણે આટલા કર્યા છે એના માટે બન્યું છે પ્લસ તમને જો પીસીઓએસ છે હર્સુટિઝમ છે કોઈ હોર્મ

પ્રોબ્લેમમાં ફસાવાની જરૂર નહીં પડે પછી તમારી લાઈફ કમ્ફર્ટેબલ થઈ જશે કન્વીનિયન્ટ થઈ જશે બિકોઝ યુઆર હેર વિલ બી પર્મનન્ટલી રિડ્યુસ આપણે એક સાદી ભાષામાં કહીએ કે આ ગેરંટી નથી વોરંટી છે વિથ કન્ડિશન્સ એટેચ બીજું આપણે હમણાં જ વાત કરી કે ભાઈ એક ગમે તેવો દેશ હોય ભારત હોય કે કોઈ પણ હોય દરેકને અને સ્ત્રી હોય કે પુરુષ હોય બધાને બધા ગોરા દેખાવું છે વાઈટ વાઈટ દેખાવું છે મને તો ઘણીવાર એવું થાય કે ભલે આપેલા ચૂનો લગાવીને ફરતા હોય ને લોકોને એવું હોય કે ભાઈ એવું જ ને ભાઈ આટલું બધું તને ગોરા થવાનું છે એક આ અને લોકો ટુ ધી એક્સટેન્ટ કે લોકો સ્ટીરઇડ વાપરતા પણ અચકાતા નથી લાંબો સમય સ્ટીરૉડ વાપરે કોઈ દિવસમાં બબ્બે વાર લગાવે ત્રણ ત્રણ વાર લગાવે કે ભાઈ આમાં થોડા સમયમાં તો કંઈ નહીં થાય આઠ પંદર દિવસમાં બને શું અને આમાં આપણે એક સ્ટીરિયોડની ગોળી કોઈ ડૉક્ટર લખે તો કે હોહા જાય કે આ સ્ટીરોઇડ નુકસાન કરે તો આ વ્હાઈટનિંગનું સાયન્સ શું છે સ્ટીરોડ જ એનો ઉપાય છે કે બીજી કોઈ રીતે બી સ્કીન વ્હાઈટનિંગ ટ્રીટમેન્ટ થતી હોય છે અને આ બધી ટ્રીટમેન્ટો કેટલી હદે લોંગ ટર્મમાં માણસના શરીરને કે સ્કીનને નુકસાન કરી શકે રાઇટ સો જ્યાં સ્કિન વ્હાઇટનિંગ ટર્મિનોલોજી છે સૌથી પહેલાં તો ઇટ શૂડ નોટ બી મેન્ટે સ્કીન વ્હાઇટનિંગ તમારું સ્કિન જે રીતે ડેમેજ થયું છે ફોર એક્ઝામ્પલ તમને ભગવાને જે ઓરિજિનલ સ્કિન કલર આપ્યો છે ઘણી વખત તમે ઓલ થ્રુ થ્રુઆઉટ યોર એ સ્કીન કલર નહીં એક્સપિરિયન્સ કરો પોતાના ફેસ ઉપર પોતાના એક્સપોઝ એરિયાઝ ઓફ આર્મ્સ ઉપર સિમ્પલ રીઝન છે કે એ એન્વાયરમેન્ટમાં વધારે એક્સપોઝ થાય છે સનથી વધારે ડેમેજ થાય છે એટલે સિમ્પલ ટેનિંગ કહો કે સન ડેમેજ કહો ઓક્સિડેટિવ સ્ટ્રેસ કહો તો ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ કા તો તમને કોઈ વિટામિન ડેફિશિયન્સી ન્યુટ્રીશનલ ડેફિશિયન્સીઝ મેટાબોલિક રોગ છે બીપી શુગર થાઇરોઇડ કંઈક છે એ બધાના કલ્મિનેશનથી તમને કોઈ નું પિગમેન્ટેશન જનરેટ થાય છે સો વિથ ધ હેલ્પ ઓફ સર્ટન ટ્રીટમેન્ટ છે જેમ કે કેમિકલ પીલ્સ થઈ ગયા છે લેઝર્સ થઈ ગયા છે આજકાલ જે આઈવી ગ્લુટાથી ઓન ડ્રીપ્સ આવે છે સો ઓલ ઓફ ધીસ થિંગ્સ વર્ક ઓન દેટ દે કેન રિડ્યુઝ ધી ઓક્સિડેટિવ ડેમેજ અને એના લીધે દે કેન બ્રિંગ યુ બેક ટુ ધી ઓરિજિનલ સ્કીન ટોન મે બી વિચ યુએર બોર્ડ વિથ કાં તો જે એડિશનલ ડેમેજ છે એને રિડ્યુઝ કરી શકે છે ધ વર્ડ ઇઝ યુઅર રિડક્શન અને એ પણ ઇટ ઇઝ નોટ વ્હાઈટનિંગ ટ્રીટમેન્ટ ઇટ ઇઝ મેન્ટ ટુ રિડ્યુઝ ધ ડેમેજ ટુ ધી એક્સટર્નલ સ્કીન જે પિગમેન્ટના ફોર્મમાં તમારી પાસે આવ્યો છે સો આજે લોકો એકદમ ઓબ્સેસ કરે છે કે બે શેડ ગોરા થઈ જવું છે ત્રણ શેડ ગોરા થઈ જવું છે ભગવાને તમને જે બનાવ્યા છે તમારી સ્કિન એવી જ રહેવાની છે તમારી ડેફિનેટલી ઇવન સ્કિન થઈ શકે છે તમારી સ્કિન ગ્લો થઈ શકે છે એક હેલ્ધિયર સ્પેક્ટ્રમ તરફ દેખાઈ શકે છે બટ સ્કિનનો એકચ્યુઅલ કલર પરમનન્ટલી ચેન્જ કરવો એ એક ગિપિંગ છે સો જેટલી પણ જેમ લોકો સ્ટીરોઇડ ક્રીમ્સનો પણ અબ્યુઝ કરી કરીને ગોરા થવાની કોશિશ કરે છે એટ ધી એન્ડ ઓફ ધ ડે યુ એન્ડ અપ વિથ અ કન્ડિશન કોલ ટીએસડીએફ ટોપિકલ સ્ટીરોઇડ ડેમેજ્ડ ફેસ જેની અંદર ફેસ ગોરા થવાની બજાય વધારે રેડ થઈ જાય છે હેર ગ્રોથ પિમ્પલ્સ આવી જાય છે એની ઉપર સનમાં જાઓ તો વધારે ડાર્કનિંગ બ્લેકનિંગ થઈ જાય છે અને એ ચેન્જીસને રિવર્સ કરવું બિકમ્સ વેરી વેરી ડિફિકલ્ટ સ્ટીરોઇડ્સ કેન ગેટ એબ્ઝોર્બ ઇન ધ બોડી એન્ડ કોઝ સિસ્ટમિક સાઇડ ઇફેક્ટ્સ ઓલ્સો સો આ જે ક્રેઝ છે એ ઇટ શુડ બી

એક્ઝેક્ટલી તમે સ્કિનમાં કોઈ રોગ નથી સ્કિન ઇવન મેન્ટેન થાય છે કોઈ બીજા ડિઝીઝીઝ ઇન્ફ્લેમ ઇરિટેડ નથી રહેતી રેડ નથી રહેતી સો દેટ ઇઝ ધ ડેફિનેશન ઓફ હેલ્ધી સ્કિન અને બીજું તમ આપણે જે વ્હાઈટ સ્કિનનું ઓબ્સેસન છે મેલેનિન જે આપણી સ્કિનમાં આપણને ડાર્ક કલર આપે છે એકચ્યુલી પ્રોટેકસઅસ ફ્રોમ સો મેની ડિઝીઝીસ પ્રોટેકસ ફ્રોમ એજિંગ એન્ડ સ્કિન કેન્સર્સ એટલે જ આપણા દેશમાં સ્કિન કેન્સર એટલા કોમન નથી જેટલા વિદેશોમાં છે તો રાધર દેન ગોઈંગ ફોર ધેટ ક્રેઝ વી શુડ બી થેન્કફુલ યસ ધેટ ગોડ હેઝ ગિવન હેઝ વેરી નાઇસ સ્કીન ટુ બિગીન વિથ રાઇટ સો અને તમે કીધું એમ કે કઈ ડેફિશિયન્સી હોય એને ટ્રીટ કરવાથી જો સ્કીન ગ્લો પાછો આવે એ ટકી શકે કારણ કે ડેફિશિયન્સી આપણે ટ્રીટ કરી રહ્યા છે પણ નથી તો હું કંઈ બદલી નાખી ઘસી ઘસીને કઈ સાફ કરી નાખી નવું નહીં કરી શકું એક્ઝેક્ટ ઓન ધ કન્ટ્રી આઈ બે લેન્ડ અપ ઇન ટ્રબલ અને અગેન તમે બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ રેઝ કર્યો કે સ્કીન એ આખા હોલસમ બોડી પાર્ટનો એક ભાગ છે ઇટ ઇઝ કનેક્ટેડ સિસ્ટમ એવું નથી કે હું અહીંયા જ ટ્રીટમેન્ટ કરું એટલે અહીંયા જ પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ શરીરમાં બીજે ક્યાંય બી હોય શકીએ એટલે હવે આપણું સેલિબ્રિટી ક્રેઝનો વાત કરીએ આપણે ઘણી બધી વાર આપણે સાંભળીએ છીએ વાંચીએ છીએ અબાઉટ ધી વેરિયસ ટ્રીટમેન્ટ પેલી બોટોક્સ ટ્રીટમેન્ટ છે ફિલર્સ છે અને એવું નથી સેલિબ્રિટી કરાવવા તો બધા યંગસ્ટર્સમાં બી બહુ બધો ક્રેઝ આવે છે તો શું આ ટ્રીટમેન્ટ જે છે આ બોટોક્સ છે ફિલર્સ છે એ ખાલી સેલિબ્રિટી જ કરાવી શકે કે કોઈ પણ કરાવી શકે આની કોસ્ટ કેવી રીતે હોય અને એના પ્રોઝ એન્ડ કોન્સ એટલે કે ભાઈ હું એક વખત કરાવું તો આડું મારે દર વખતે પછી કરાવવું જ પડે કારણ કે એક ખાડો ભરું તો પાછો ખાડો નહીં પડે આ પરમનન્ટ ભરાઈ જશે આનું એક સાયન્સ જરાક સમજાવો કે ભાઈ આ ખરેખર કોણે કરાવવું જોઈએ અને અને ફાયદા ગેરફાયદા શું થઈ શકે રાઇટ તો જે તમે બોટોક્સ સાંભળો છો તો બોટોક્સ ઇઝ બેસિકલી એક ટોક્સિન છે બોટ્યુરિરમ ટોક્સિન અને એ જ્યારે આપણે ઇન્જેક્ટ કરીએ છીએ ત્યારે તમારા જે મસલ્સ ફેશિયલ મુવમેન્ટ્સના જે મસલ્સ છે એના ઉપર તમે એક્ટ કરો છો તો એ ફેશિયલ મુવમેન્ટ્સ તમારી ડિક્રીઝ થઈ જાય જેના લીધે તમારા ફેસ પર એક શાઇન આવે અને ડાયનામિક લાઇન્સ કે ડાયનામિક વિન્કલ્સ બનતા ઓછા થઈ જાય ઓકે દેટ ઇઝ આઉ બોટોક્સ વર્ક્સ અને જે ફિલર છે એ એના નામમાં છે કે કંઈક ફિલિંગ ઇફેક્ટ આપે છે તમે કોઈ સબસ્ટન્સ છે એને ઇન્જેક્ટ કરી રહ્યા છો સ્કીનની અંદર સો દેટ સ્કિનની અંદર તમારા અમુક ડિપ્રેશન્સ છે કે જે એજ રિલેટેડ તમારું સેગિંગ છે હોલો અન્ડર આઈસ છે એ બધાને તમે ફીલ કરીને એનું કોન્ટુર ઇમ્પ્રુવ કરી રહ્યા છો એવું નથી કે આ ખાલી સેલિબ્રિટીઝ જ કરાવી શકે જો તમને તમારી ફેશિયલ એસ્થેટિક્સમાં કોઈ વસ્તુ બોધર કરી રહી છે ઓકે અને તમે તમારા ડર્માટોલોજીસ્ટને કન્સલ્ટ કરો છો અને જો એ તમે ઓપન છો એ ઓપ્શન્સના કે તમે એસ્થેટિક્સને ઇન્જેક્ટેબલ્સમાં જવા માંગો છો તો અંડર ધ સેફ હેન્ડ્સ અન્ડર એક્સપર્ટ ગાઈડન્સ જે તમારી ફેશિયલ એનેટોમીને જજ કરે તમને શું જરૂર છે શું નહીં એનું પ્રોપર એસેસમેન્ટ કરીને જો પછી તમે લો છો તો એમાં કઈ નુકસાન નથી એમની પણ એક વાર કરાવવું પછી વારે વારે કરાવવું પડે એવું ના સો ઇટ ઇઝ નોટ નેસેસરી જો તમને ફેસને આની લોન્જેવિટી જેમ બોટોક્સની છે ઓલમોસ્ટ સિક્સ મંથ હોય કે ફિલરની વરસ હોય એના પછી યુ ગેટ યુઝ ટુ લુકિંગ એટ યોર ફેસ અ સર્ટન વે અધર્સ ગેટ યુઝ ટુ લુકિંગ એટ યોર ફેસ અ સર્ટન વે રિપીટ કરાવવું ના કરાવવું એની આદત નથી પડવાની જેમાં આ સ્ટીરોઇડ ક્રીમ નથી કે તમે એક વખત છોડશો તમને ખણ આવશે તમારો ફેસ રેડ થશે તો યુ વિલ બી મોટિવેટેડ ટુ રિસ્ટાર્ટ ઇટ અગેન આમાં એવું છે કે એક વખત તમારા એસ્થે થોડા ઇમ્પ્રુવ થશે પછી ઇટ વિલ ઓલવેઝ બી યોર ચોઈસ કે તમારે એને ફરી કરાવવું છે કે નથી કરાવવું સમ ઓફ ધ કન્ડિશન્સમાં સસ્ટેન પણ થઈ શકે પણ ધેટ ઇઝ ધી ફેક્ટ કે એ જે કરીએ છીએ એની એક ટાઈમ લાઈન છે સિક્સ મંથ કે ટ્વેલ્વ મંથ વોટ એવર એની ટાઈમ લાઈન છે યસ ઇટ ઇઝ નોટ પર્મનન્ટ ઓકે બટ ડેફિનેટલી ઇટ્સ ઇટ્સ લોંગ ઇટ્સ એની લોન્જિવિટી વધારે છે બટ એ પર્મનન્ટ નથી ઓકે ટૂંકમાં જરૂર હોય અને તમે એ વસ્તુ માટે કન્સર્ન છો તો તમે આ બોટલ્સ કે ફિલર્સ એ રેડીલી આપણે ત્યાં બી અવેલેબલ છે અને તમે કરાવી શકો છો એટલે એમાં એવું નથી કે એમાં કોઈ સ્ટિગ્મા થવું જોઈએ કે જેમ સેલિબ્રિટીઝ કરાવે છે તો અરે મોડું તો આવું થઈ ગયું આવું થઈ ગયું ડન અન્ડર ધ રાઇટ હેન્ડ્સ યુ ડોન્ટ નો મેની સેલિબ્રિટીઝ હુ ગેટ ઇટ ડન બિકોઝ મેની ઓફ દેમ ગેટ ઇટ ડન મેની ઓફ દેમ લુક વેરી ગુડ જે તમે બોચડપ કેસીસ જુઓ છો એનાથી તમે ગભરાવો છો કે મારે આવું લેન્ડઅપ નથી થવું સો ડન અન્ડર ધ રાઇટ હેન્ડ્સ એમાં કંઈ જજમેન્ટ લેવાની જરૂર નથી ઇફ યુ લાઈક ટુ ડે ગેટ ધીઝ ટ્રીટમેન્ટ્સ ડન અને તમારા ડૉક્ટર તમને સજેસ્ટ કરે છે તો તમારા બંનેના ડિસિશન પરથી યુ કેન યુ કેન ગો હેડ વિથ ધીસ ટ્રીટમેન્ટ હા ઓવરઓલ કન્વર્સેશનમાં હું એવું સમજુ છું કે આ બધી જ સ્કિન ટ્રીટમેન્ટની વાત કરીએ કોસ્મેટોલોજીની વાત કરીએ દેટ ઇઝ એ વેરી થીન લાઇન બહુ બધા અત્યારે માર્કેટમાં પેલા સો કોલ્ડ કોસ્મેટોલોજીસ્ટ છે એટલે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી મેડિકલ કાઉન્સિલમાં કોઈ કોસ્મેટોલોજી નામની કોઈ ડિગ્રી નથી જે છે એમડી ડર્મેટોલોજી છે કે આપણે સ્કિન સ્પેશિયાલિસ્ટ કહીએ તો આ બધા કોસ્મેટોલોજીસ્ટની ખરેખર કોઈ ડિગ્રી હોય કોઈ સર્ટિફિકેટ કોર્સ હોય અને બધા કોસ્મેટોલોજી સ્કીન સ્પેશિયાલિસ્ટ એવું માની લેવું કે કેટલી હદે રિસ્કી છે સો જેમ તમે કીધું કે એનએમસી ની અંદર કોઈ એવું કોસ્મેટોલોજી એવી કોઈ ડિગ્રી નથી આપણો બાજુ કોસ્મેટોલોજી આપણે ડેફિનેશન જોઈએ ને તો સમથિંગ ધેટ ડીલ્સ વિથ કોસ્મેસિસ ઓર બ્યુટી એટલે જે માં જે કોઈ ફેશિયલ કરે કે તમને મેકઅપ કરી આપે હેરમાં તમને હેર કટિંગ કે હેર સ્ટાઇલિંગ કરી આપે નેલમાં મેનિક્યોર મેનિક્યોર પેડિક્યોર કરી આપે જેલનેલ્સ કરી આપે ઓલ ઓફ ધીસ કમ્સ અન્ડર કોસ્મેટોલોજી વિચ ઇઝ ટુ Uh, it is meant to enhance the beauty of a person right. but not to treat medical conditions by definition dermatology it is a medical science right. it deals with your diseases of skin hair and nails એસ્થેટિક ડર્મેટોલોજી ઓર કોસ્મેટિક ડર્મેટોલોજી એનો સબસેટ થઈ જશે સો ફોર એક્ઝામ્પલ કોઈને ખીલ છે એનું મેનેજમેન્ટ ડર્મેટોલોજી થઈ જશે પણ એ ખીલના રિલેટેડ જે સ્કાર પડ્યા કે પિગમેન્ટેશન છૂટ્યું છે દેટ વિલ બીકમ એસ્થેટિક ડર્મેટોલોજી ઓર કોસ્મેટોલોજી બટ ઓન ધી અધર હેન્ડ એક કોસ્મેટોલોજીસ્ટ જે છે જેણે કોઈ સ્કીનની ડિગ્રી નથી કરી ઇઝ નોટ ક્વોલિફાઈડ ટુ એકચ્યુઅલી ટ્રીટ એકને ઓર સ્કાર બાય ધેટ લોજિક કે ભલે એકનેસ્કાર એક કોસ્મેટિક પ્રોબ્લેમ છે બટ સ્ટીલ ઇટ ઇઝ ધ રિઝલ્ટ મેડિકલ ટુ ડુ ઓલ ઓફી વર્સ ઇઝ કોટોલોજી સમટાઇમ્સ ઇટ ઇઝ ડન વિથ મેની સર્ટીફાઈડ કોર્સેસ છે અને એ બધા મેની શોર્ટ એન્ડ લોંગ ટર્મ એવું કેટોલો

માં એ ટ્રેનિંગ નથી અપાતી ડમાટોલોજીસમાં તમે સાડા પાંચ વર્ષનું તમારું એમબીબીએસ કરો છો ત્રણ બે કે ત્રણ વર્ષનું તમે ડિપ્લોમા કે ડીએનબી કે ડિગ્રી કરો છો તમારી સ્કિન સ્પેશિયલાઇઝેશનમાં મોસ્ટ ઓફ ધેમ ડુ એડિશનલ વન ઓર ટુ યર્સ ઓફ ઇધર ફેલોશિપ્સ ઓર સમ એડવાન્સ કોર્સિસ એન્ડ ધેન દે એન્ડ અપ ટ્રીટિંગ યુ વર્સિસ કોસ્મેટોલોજી વિચ ઇઝ સમટાઈમ્સ ડન એઝ અ ટુ વીક કોર્સ અ ટુ મંથ કોર્સ રેન્જિંગ ફ્રોમ નથિંગ ટુ એવરીથિંગ એટલે યુ શુડ પુટ યોર ટ્રસ્ટ ઇન ધોઝ હેન્ડ્સ વિચાર ક્વોલિફાઈડ ટુ ડુ એટ એટલે પેલું ક્વિક ફિક્સ નો જમાનો છે આખા કન્વર્સેશનમાં આપણે એવું સમજીએ કે ભાઈ બ્યુટીફિકેશન બધાને ગોરા થવું છે ટ્રીટમેન્ટો પણ ઘણી બધી અવેલેબલ છે કોણ કરે છે કેવી રીતે કરે છે અને કેટલી વાર તમે કરાવશો એટલે સાચી ઇન્ફોર્મેશન અત્યારના બધા સોશિયલ મીડિયાના જમાનામાં એટલી બધી ઇન્ફોર્મેશન હાઈવે પર આપણે છે એટલું બધું બોમ્બાર્ડિંગ ચારે બાજુથી થાય છે કે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે સાચી ઇન્ફોર્મેશન જાણી અને સાચી વસ્તુ કરાવીએ તો કદાચ અને દરેકને પોતાની સારા દેખાવાનો અધિકાર છે પણ એન્ડ ઓફ એન્ટ આપણે એવું કહીએ કે તમે તમારી સ્કીનમાં ઇન્વેસ્ટ કરો રાઇટ કારણ કે સ્કીનની કેર એ કોઈ શોર્ટ ટર્મ નથી અને સ્કીન કેરમાં તમે ઇન્વેસ્ટ કરશો તો આખી જિંદગી તમે એના સારા પરિણામો ભોગવી શકશો ઇટ્સ અ ગુડ થિંગ ટુ કેર અબાઉટ યોર સ્કીન ડેફિનેટલી ટુ બી અવેર અબાઉટ નોટ ટુ અબાઉટ નોટ ટુ બી ઓબસેડ અબાઉટ ઇટ કે તમે એને સમજો તમે એવું સમજો કે કોઈ તમને કહે છે કે આનું ક્વિક ફિક્સ છે આનું ક્વિક સોલ્યુશન છે આટલી ગેરંટીમાં તમારું રિઝલ્ટ છે આ મારું પ્રોડક્ટ લઈ લો તમને આટલું સારું થઈ જશે સો સાયન્સ કે નોટ વર્ક ઇન ધેટ વે નો બોડી ઓર્ગન કેન વર્ક ઇન ધેટ વે લેટ અલોન ધ લાર્જેસ્ટ બોડી ઓર્ગન જે તમારું છે સો યુ શુડ નેવર બિલીવ ધોઝ ગિમિક્સ તમે તમારી સ્કિનમાં ઇન્વેસ્ટ કરો તમે એની કેર કરો તમારે કોઈ ભલે કોસ્મેટિક કે એસ્થેટિક પ્રોસીજર્સ કરાવવા છે તો એ પણ કરાવો એમાં પણ કોઈ તમને કોઈ જજ નથી કરી રહ્યું ફોર દેટ બટ યુ ગો ટુ ધ કરેક્ટ સ્પેશિયલિસ્ટ ફોર ધેટ સો દેટ યુ ડોન્ટ ગેટ લૂટેડ ઓર યુ ડોન્ટ ગેટ ડિરેલ્ડ ઇન ધસ પ્રોસેસ રાઈટ અને થેન્ક યુ ડૉક્ટર હવે આપણે મારા ફેવરિટ સેશન પર આવી જઈએ ટ્રુથ બોમ્બ જેને અમે કહીએ છીએ રેપિડ ફાયર આપણે રેપિડ ફાયર પર જઈશું મારો પહેલો ક્વેશ્ચન છે ફેશિયલ સ્કેન ક્યોર એકની स्लीपल याइफ स्टाइल रूटीन हेज एवरीथिंग टू डू विथ एवरी स्किन प्रॉब्लम लेजर इज ए वन टाइम सोल्यूशन रॉन्ग लेजर मल्टीपल सेशन लागे नीडेड बी फॉर हेर रिमूवल और फॉर स्कार्स फॉर पिगमेंटेशन एनीथिंग हाइड्रेशन इज इम्पोर्टंट इन स्किन केर देट इज वेरी ट्रू સ્ટીરોઇડ ક્રીમ કેન ગીવ યુ પરમ બ્રાઇટનેસ બિલકુલ નહીં ઓન ધ કોન્ટ્રરી મેં જેમ કીધું ટીએસડીએફ જે કંડિશન્સ વેરી કોમન ઇન પ્રેક્ટિસ જે મસ્ સ્ટીરોઇડના યુઝથી સ્કીન એકચ્યુઅલી બહુ ડેમેજ થઈ જાય છે લોટ ઓફ મની ટુ ગેટ યોર ઇન્વેસ્ટમેન્ટ ઇન ધ સ્કીન કોન્ટ્રરી ટુ ધ પોપ્યુલર બિલીફ કે તમારે બહુ જ સ્કીનની ટ્રીટમેન્ટ બહુ જ ખર્ચો કરવો પડશે ઇવન સિમ્પલ સોલ્યુશન્સ કેન ગીવ યુ લોંગ લાસ્ટિંગ રિઝલ્ટ નેચરલ ઇઝ ઓલવેઝ સેફ દેટ ઇઝ અગેન નોટ ટ્રુ કોસ્મેટિક ઇઝ અનનેસેસરી દેટ ઇઝ નોટ ટ્રુ યુ શુડ નોટ બી જજિંગ પીપલ ઓર યોર સેલ્ફ ફોર દેટ મેટર ઘણા પેશન્ટ્સ એવી રીતે આવે છે હું ફીલ બી લિટલ્ટ કે આ તો આટલી નાની વસ્તુ છે પણ હું મને બહુ હેરાન કરે છે હું બહુ ડિપ્રેસ છું એનાથી એન્ડ દે વિલ કમ વિથ ધ રિલેટીવ હુ વિલ સે કે આના માટે શું ટ્રીટમેન્ટ લેવાની જરૂર છે બટ જો તમારી ક્વોલિટી ઓફ લાઈફને કોઈ વસ્તુ અફેક્ટ કરી છે તો એ વસ્તુ અનનેસેસરી તો ડેફિનેટલી નથી બટ હા જેમ તમે કીધું એમ એમાં ઓબ્સેસ કરવાની જરૂર નથી એટ ધ સેમ ટાઈમ સ્કીન ટ્રીટમેન્ટ ઇઝ ઓલવેઝ કોસ્ટલી દેટ ઇઝ અગેન નોટ ટ્રુ વિથ સિમ્પલ સોલ્યુશન્સ લાઈક ફોર એક્ઝામ્પલ આ સનસ્ક્રીન એન્ડ અ નાઇટ ટાઈમ રેટેનોલ સિરમ જે બે તમે બેઝિક વસ્તુ બી એન્ટી એજિંગ માટે ફોલો કરો ઇટ્સ નોટ વેરી એક્સપેન્સિવ એન્ડ ઇટ ગોઝ અ લોંગ વે થેન્ક યુ ડૉક્ટર શિખા તો મિત્રો આજે આપણે ઘણા બધા મિથ્સ ક્લિયર કર્યા અને જાણ્યું એટલે એક વસ્તુ આપણે અગત્યની સમજીએ કે ઇન્ટ્રા ઇન્સ્ટાગ્રામનું ફિલ્ટર નહીં તમારું અંદરનું ઇન્ટરનલ ફિલ્ટર એ તમારી સારી સ્કીન માટે બહુ જ અગત્યનું છે અને ગ્લો માટે આજુબાજુ ફાંફા ન ગ્લો માટે સારું ગાઈડન્સ જોઈએ અને જ્યારે પણ કોઈ પણ તમે સોશિયલ મીડિયા ચેનલને કોઈપણ વસ્તુને તમે ફોલો કરો તો ઓલવેઝ એના ક્રેડેન્શિયલ્સ જોવા ટ્રાય કરો કે એડવાઇસ આપે છે વ્યક્તિ કોણ છે એક્ઝેક્ટલી એડવાઇસ આપવા માટે એ વ્યક્તિ ક્વોલિફાઈડ છે નથી આ કોઈ સ્કિન વિશે જુઓ તો સ્કિન વિશે જુઓ કે આ ડર્મેટોલોજીસ્ટ છે એ કોઈ અનુભવી ડોક્ટર છે એ આ ટ્રીટમેન્ટ કરે છે અને તમને સલાહ આપે છે કે આ સો કોલ હમણાં વાત આ બધા કોસ્મેટોલોજીસ્ટ માર્કેટમાં જે બિલાડીના ટોપની જેમ બધા ફૂટ્યા છે એમાંનું કંઈક છે સો અગત્યનું છે આપણે આંખો ખુલ્લી રાખીએ સારું જોઈએ આપણી જાતને પણ સારી રાખીએ અને પહેલાં આપણે એમ કીધું કે હું મારો ફેવરિટ છું કે મારી ફેવરિટ છું એ ભગવાને જે તમને આપ્યું છે સ્કીન ગ્લો આપ્યું છે કે જે કંઈ બી આપ્યું છે એનાથી આપણે ખુશ રહીએ સારી સ્કીન કેર કરીએ અને સ્કીન કેર અગેન ઇઝ અ હોલસમ સબ્જેક્ટ એટલે ચામડી પર કંઈ ઘસીને લગાવવા કરતાં સારો ખોરાક ખાઈએ આપણે ખુશ રહીએ સારી ઊંઘ લઈએ અને ગુડ હાઇડ્રેશન આ બધા ફેક્ટર્સનું આપણે ધ્યાન રાખીશું તો કદાચ ડૉક્ટર શીખાની ઓછી જરૂર પડશે ફેશિયલ કરાવવા તો જવું જ પડશે પણ ઓવરઓલ રૂટીનમાં સ્કીન ડિસીઝ માટે આપણે ડર્મેટોલોજીસ્ટ પાસે નહીં જવું પડે તો થેન્ક યુ થેન્ક યુ દર્શક મિત્રો આજે આ સ્વાસ્થ્ય સેતુ સંવાદમાં અમારી સાથે જોડાવવા માટે થેન્ક યુ ડૉક્ટર શીખા થેન્ક યુ થેન્ક યુ વેરી મચ